સુરતના ડિંડોલીમાં નિર્માણાધીન બિલ્ડીંગના 14માં માળે સ્લેબ ધરાશાયી થતાં કામ કરી રહેલા બે શ્રમિકોના મોત નીપજ્યા હતા, જેમાં 17 વર્ષના સગીરનો પણ સમાવેશ થયો હતો. મૃતકના પરિવારજનો દ્વારા ન્યાયની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરવામાં આવી હતી. જોકે માધવ ક્રેશના જવાબદાર કોન્ટ્રાક્ટર, પેટા કોન્ટ્રાક્ટર સહિતના સામે ગુનો નોંધાયો હતો, જેથી 28 કલાકે મૃતદેહ સ્વીકારવામાં આવ્યા હતા. જવાબદાર કોન્ટ્રાક્ટર ભાવેશ પ્રજાપતિ, પેટા કોન્ટ્રાક્ટર રાકેશ કટારા અને મુકાદમ નાજુડા કટારા વિરુદ્ધ ડિંડોલી પોલીસે સાપરાધ મનુષ્યવધની કલમ અંતર્ગત ગુનો નોંધ્યો હતો. પોલીસે મૃતક દુદાના પત્ની સુશીલાબેનની ફરિયાદને આધારે આઈપીસીની કલમ 304ની કલમ અંતર્ગત સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધાયો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા શું શું ખામીઓ રાખવામાં આવી હતી તે જાણવા પોલીસે ફોરેન્સિક ટીમની પણ મદદ મેળવવામાં આવી રહી છે. આઈપીસીની 304ની કલમ અંતર્ગત સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.